ભરૂચ કોંગ્રેસમાં બળવો થવાના એંધાણ. પૂર્વ પટ્ટી પર પકડ ધરાવતા નેતા કોંગ્રેસને રામ રામ કરે તો નવાઈ નહીં. આખરે કોંગ્રેસના કયા નેતાઓ નારાજ છે? ભરૂચ જિલ્લા કોંગ્રેસની આવી પરિસ્થિતિ માટે કોણ જિમ્મેદાર? અંદરો અંદરની કાપવાની નીતિ લોકમુખે ચાલતી ચર્ચા. લોકસભાની ચૂંટણીઓ પહેલા જ ભરૂચ બેઠક ઉપરનો રાજકીય રંગ તેની ચરમસીમાએ પહોંચ્યો છે. આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારને જાહેર કરી ચૂંટણી જંગમાં ઝંપલાવી નાખ્યો છે, તો સામે પક્ષે ભાજપ દ્વારા પણ લોકસભા માટેનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખોલી ચૂંટણી કામગીરી શરૂ કરી છે. આ બધા વચ્ચે કોંગ્રેસ પક્ષ અત્યંત ઢીલાસમાં હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ બેઠક પર કોંગ્રેસના અગ્રણી નેતાઓની ચૂંટણી પ્રત્યેની ઢીલાસના કારણે કેટલાક કાર્યકરો અને હોદ્દેદારો પક્ષ સામે છુપી નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. તેવામાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પક્ષના એક કદાવર નેતા થોડા જ દિવસોમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવી ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. કોંગ્રેસ પક્ષમાં નામાંકિત અને આદિવાસી વિસ્તારમાં મજબૂત પકડ ધરાવતા અને ભૂતકાળમાં પણ પક્ષના અનેક હોદ્દા ઉપર રહી ચૂકેલા યુવા નેતા પક્ષથી નારાજ ચાલી રહ્યા છે અને તેઓ હવે આખરે પક્ષ છોડવાની તૈયારી કરી બેઠા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. જો ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષમાંથી આ યુવા નેતા રાજીનામું આપે છે તો કોંગ્રેસનો મોટો ઝટકો લાગી શકે તેમ કહેવાઈ રહ્યું છે. અને જો આ બેઠક પર આ નેતાએ ભાજપને ઓપરેશન હાથ ધરી કોંગ્રેસ છોડાવી કેસરીયો ખેસ પહેરાવે તો આગામી ચૂંટણીમાં આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા સામે ભાજપ મજબૂત સ્થિતિમાં ટક્કર આપવા મુકાઈ જશે તેવી ચર્ચાઓ પણ જામી છે. હાલ આ યુવા નેતા દ્વારા માત્ર પક્ષ બેઠક પર નિષ્પક્ષ કામગીરી કરતો હોય તેવી વાતો સાથે પોતે રાજીનામું આપશે તેવું તેઓ અંગત મિત્રો સાથે ચર્ચાઓ કરી રહ્યા છે. પરંતુ એક ચર્ચા એ પણ જામી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી મતો પર પકડ જમાવી રાખવા માટે દિગ્ગજ કોંગ્રેસીઓને પોતાની તરફ ખેંચવા માટેનું ઓપરેશન પણ અંદરખાને શરૂ કર્યું હોવાની ચર્ચાઓ આ નેતાને કોંગ્રેસ પ્રત્યેની નારાજગી બાદથી ટોક ઓફ the town બની છે. તેવામાં ભરૂચ લોકસભા બેઠક પર મોટી રાજકીય ખીચડી રંધાઈ રહી હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે.